નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ માટે કરવામાં આવતી વ્રતકથાની આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. આપણા હિન્દુ ધર્મની અંદર અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત છે. તે જ રીતે મંગળવાર ભગવાન હનુમાનજી મહારાજને સમર્પિત છે. શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ મંગળવારે વ્રત કરીને હનુમાનજીની પૂજા કરે તો તેના પર હનુમાનજીની કૃપા વરસે છે અને મંગળના અશુભ પ્રભાવ ઓછા થાય અથવા તો દૂર થઈ શકે છે. મંગળવારનો ઉપવાસ વ્યક્તિના જીવનમાંથી સંકટો દૂર કરી તેને સાહસ, સન્માન, શક્તિ અને તેના પુરુષાર્થમાં વધારો કરે છે. મંગળવારના ઉપવાસ દરમિયાન કેટલાક નિયમોનું પણ પાલન કરવું પડે છે. જો આ નિયમોનું પાલન કરીએ તો આપણને તેનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો જાણીએ મંગળવારનું વ્રત, મંગળવારની કથા. તો મંગળવાર એ કોઈ પણ મહિનાથી આપણે શરૂ કરીએ છીએ. તમે ઈચ્છો તો મંગળવાર ઉપવાસ પણ કરી શકો છો અને તે 21થી 45 મંગળવાર સુધી આપણે કરવાના રહે છે. મંગળવાર ઉપવાસ કર્યા બાદ હનુમાનજીની પૂજા કરવી જોઈએ. મંગળવારના વ્રતની શરૂઆત કરવા માટે સવારે સ્નાન કર્યા બાદ ઘરના ઈશાન ખૂણામાં જગ્યા સાફ કરી હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી આ દિવસે લાલ કપડાં અને હાથમાં પાણી લઈને વ્રતનો સંકલ્પ કરવો. મંગળવારના દિવસે હનુમાનજીની મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવી ફૂલ ચડાવી ત્યારબાદ મંગળવારની વ્રતકથા કરો અને સાંભળો. હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ કરો. ભગવાનને ગોળ અને ચણાનો પ્રસાદ અર્પિત કરો, તેની આરતી કરો અને એક જ દિવસ આ દિવસે એક સમય ભોજન કરો. આચાર અને વિચાર શુદ્ધ રાખો. સાંજના સમયે હનુમાનજીની સામે દીવો પ્રગટાવી તેની આરતી કરો. આ વ્રત 21થી 45 મંગળવાર સુધી આપણે કરી શકીએ છીએ. જો 21 દિવસ કરીએ તો 22મા મંગળવારે હનુમાનજીની પૂજા કરી તેને સિંદૂર ચડાવો અને બ્રાહ્મણોને ભોજન કરાવી તેને દાન દક્ષિણા આપો. મંગળવારના આ વ્રતથી હનુમાનજીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે, સાથે આપણા સન્માન, બળ અને સાહસમાં વધારો થાય છે, ભાગ્યશાળી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ રીતે મંગળવારનું વ્રત એ લાભદાયી છે. જો આપણી કુંડળીની અંદર મંગળ ગ્રહની દશા ખરાબ હોય અને કોઈ શુભ ફળ ન મળી રહ્યા હોય તો મંગળવારનું વ્રત આપણે જરૂરથી કરવું જોઈએ.
બોલીએ હનુમાનજી મહારાજ કી જય. તો હવે શ્રવણ કરીએ સર્વ મનોકામના પૂર્ણ કરનાર મંગળવારની વ્રતકથા, જે હનુમાનજીને સમર્પિત છે. ભગવાન શંકરના 11મા અવતાર કહેવાતા ભગવાન હનુમાનજીની ઉપવાસ અને પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. મંગળવારનું વ્રત સુખ, ધન, કીર્તિ, સંતાન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. હનુમાનજી સંબંધિત મંગળવારની વ્રતકથાનો પાઠ આપણે શ્રવણ કરીએ, જે પૂર્ણ ભક્તિભાવપૂર્વક આપણે શ્રવણ કરીએ અને મનમાં હનુમાનજીનું સ્મરણ કરતા જઈએ. તો અહીંયા હું તમને વાર્તાનું શ્રવણ કરાવું છું. એક સમયની વાત છે, એક શહેરમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેઓને કોઈ સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી હતા. દર મંગળવારે બ્રાહ્મણ હનુમાનજીની પૂજા કરવા જંગલમાં જતો હતો. તે બજરંગબલીની પૂજા કરતો અને પુત્રની માંગણી કરતો. તેમની પત્ની પણ પુત્રના જન્મ માટે મંગળવારે ઉપવાસ કરતી હતી. તે મંગળવારે તેના ઉપવાસના અંતે હનુમાનજીને અર્પણ કર્યા પછી જ ભોજન લેતી હતી. એક વખત વ્રતના દિવસે બ્રાહ્મણની પત્ની ન તો ભોજન બનાવી શકી, ન તો તે હનુમાનજીને અર્પણ કરી શકી. પછી તેણીએ પ્રતિજ્ઞા લીધી કે આવતા મંગળવારે હનુમાનજીને ભોજન અર્પણ કર્યા પછી જ પોતે ભોજન લેશે. તે 6 દિવસ સુધી ભૂખી રહી, તરસી રહી. મંગળવારે તે બેભાન થઈ ગઈ. તેમની આસ્થા અને ભક્તિ જોઈને હનુમાનજી પ્રસન્ન થયા. વરદાન સ્વરૂપે તેને બ્રાહ્મણને ત્યાં પુત્ર આપ્યો. એણે કહ્યું કે આ તારી ખૂબ સેવા કરશે. બાળક મળ્યા પછી તે ખૂબ ખુશ થઈ. તેણે બાળકનું નામ મંગલ રાખ્યું. થોડીવાર પછી જ્યારે બ્રાહ્મણ ઘરે આવ્યો ત્યારે બાળકને જોઈ તેણે પૂછ્યું કે તે કોણ છે? પત્નીએ કહ્યું, મંગળવારના વ્રતથી પ્રસન્ન થઈને હનુમાનજીએ તેને આ બાળક આપ્યું છે. આ સાંભળીને બ્રાહ્મણને તેની પત્નીની વાત પર વિશ્વાસ ન આવ્યો. એક દિવસ તક મળતા બ્રાહ્મણે બાળકને કૂવામાં ફેંકી દીધું અને ઘરે પાછા ફરતા બ્રાહ્મણીએ પૂછ્યું કે મંગલ ક્યાં છે? એટલામાં મંગળ પાછળથી હસતો હસતો આવ્યો. બ્રાહ્મણ તેને જોઈને ચોંકી ગયો. તે જ રાત્રે બજરંગબલી હનુમાનજી મહારાજ બ્રાહ્મણને સ્વપ્નમાં દેખાયા અને કહ્યું કે તેમણે તેમને આ પુત્ર આપ્યો છે. સત્ય જાણ્યા પછી બ્રાહ્મણ ખૂબ ખુશ થયો. જે બાદ બ્રાહ્મણ દંપતીએ મંગળવારે નિયમિત ઉપવાસ કરવાનું શરૂ કર્યું. જે વ્યક્તિ મંગળવારે વ્રત રાખે છે તેના પર હનુમાનજીના અપાર આશીર્વાદ રહેતા હોય છે. તો મિત્રો, જેમ બ્રાહ્મણ દંપતીજીને હનુમાનજી ફળ્યા એમ આપ સૌ લોકોને હનુમાનજી ફળે તેવી હનુમાનજી મહારાજને પ્રાર્થના. આ કથા સાંભળવાનું પણ એટલું જ પુણ્ય ફળ મળે છે કે જેટલું આ કથા વાંચવાનું મળે છે. તો આપ સૌ લોકો પર હનુમાનજીની કૃપા વરસે તેવી આપણે તેના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ હતી મંગળવારના દિવસે કરવામાં આવતી વ્રતકથા અને તેની પૂજા વિધિ.
આ વિડીયો તમારા સગા સંબંધીઓને જરૂર મોકલો અને જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક કરી વધુને વધુ સબસ્ક્રાઈબ થાય તેવી વિનંતી છે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. બોલો હનુમાનજી મહારાજની જય.